Sankalchand Patel University Visnagar ખાતે નવરાત્રિ મહોત્સવ થનગનાટ 2024ના બીજા દિવસે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી. જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય મયુર પંડ્યા.
મા અંબાની ભક્તિમાં શક્તિની ઉપાસનાનો આ ખૂબ મોટો તહેવાર ગુજરાત પૂરતો સીમિત ના રહેતા પૂરા દેશ અને દુનિયાની અંદર, અને જ્યારે યુનેસ્કોએ પણ આની નોંધ લીધી છે ત્યારે ગરબો શેરી ગરબાની જે પરંપરાગત જે માતાજીની ભક્તિનો જે વિષય હતો, આજે ખૂબ મોટા પ્લેટફોર્મ ઉપર ભક્તિનો પર્વ, શક્તિનો પર્વ અને સનાતનની અંદર ભક્તિ અને શક્તિ સાથે આનંદ સાથે ભક્તિ કરવાનો વિષય આપણા ત્યાં દરેક પર્વ, દિવાળી હોય, ઉત્તરાયણ હોય, હોળી હોય, દરેક પર્વ આપણે આનંદથી ઉજવીએ છીએ. ક્યાંય કોઈપણ પ્રકારના બંધનો વગર ખૂબ સારી રીતે સમગ્ર દેશ અને દુનિયામાં ગરબાનો જે રીતે વ્યાપ વધ્યો છે, હવે તો અમેરિકામાં પણ ગરબા થાય છે. જ્યાં ગુજરાતી વસતો હોય તમામ જગ્યાએ ક્યાંય ગરબો ન થતો હોય, માતાજીની ભક્તિ ના થતી હોય, અને એમાં પણ જ્યારે ગામડાની અંદર ગરબા કાઢવાનું, ગરબાની માનતા રાખવાનું, આ બધા એક ભક્તિ અને શક્તિ સાથે પોતાની આસ્થા સાથે જોડાયેલા વિષય આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ સમગ્ર શહેર અને તાલુકાની જનતા અને યુવાનો આજે અહીંયા ઉમટી પડ્યા છે. ખૂબ અભિનંદન આપું છું કે વર્ષોથી આ પરંપરા સાંકળચંદ યુનિવર્સિટીમાં પ્રકાશભાઈના નેતૃત્વમાં ગોઠવાઈ રહી છે, ત્યારે ખૂબ સારી રીતે આજે અહીંયા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં આ ગરબા મહોત્સવનું આયોજન કરવા માટે સમગ્ર પ્રકાશભાઈને એમની ટીમને અભિનંદન આપું.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.